નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં સોસાયટીમાં કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવતા લોકો તૂટી પડ્યા. ચોરોની શંકાએ લોકટોળાએ ભેગા વળી ભિક્ષુકોને ટીપી નાખ્યા હોવાના અહેવાલ. લોકટોળાએ પોલીસના હવાલે કરતા પોલીસની તપાસમાં પણ પાંચે ભિક્ષુક નિર્દોષ હોવાના અહેવાલો સામે આવ્યા. તવરા ગામે પણ ગ્રામજનો ચોરીની અફવાએ ગરબા ગ્રાઉન્ડ ઉપર જ જવાનું ટાળ્યું. પોતાના ઘરની બહાર લાકડીના સપાટા સાથે સુરક્ષા માટે પહેરો કર્યો. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આસો નવરાત્રીના સતત બીજા દિવસે પણ ગરબાની રમઝટ જામી. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. પતિએ પત્નીને અંધારામાં રાખી બીજા લગ્ન કર્યા હોવાના ફોટા સસરાએ પ્રથમ પુત્રવધુને મોકલતા મામલો પોલીસ મથકે. પુત્રવધુએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પતિ, સાસુ, સસરા સામે નોંધાવી ફરિયાદ. ભરૂચ જિલ્લામાં ઘોર કળિયુગ. ભરૂચમાં સગી બહેને જ સગા ભાઈ ઉપર શારીરિક અડપલાના આક્ષેપ સાથે ભાઈ અને માતા સામે નોંધાવી ફરિયાદ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. ભરૂચમાં સોસાયટીમાં કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવતા ચોરોની શંકાએ લોકટોળા ભેગા થયા હતા. તવરા ગ્રામજનોએ પણ ચોરીની અફવાઓ વચ્ચે ગરબા ગ્રાઉન્ડ ઉપર જવાનું ટાળ્યું હતું. ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાથી સમગ્ર ભરૂચ જિલ્લામાં લોકોમાં ભયનો માહોલ પણ ઊભો થયો છે. ભરૂચ જિલ્લા અને ગામોમાં મોડી રાત્રિએ લોકો હથિયારો સાથે પોતાના ગામોની સુરક્ષા કરતા હોય તેવા અનેક ચોંકાવનારા વિડીયો સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તેવામાં આસો નવરાત્રીના પ્રારંભે જ ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારના તવરા ગામે ચોર ટોળકી ઘૂસી હોવાની શંકાના પગલે ગ્રામજનોએ ગરબા રમવાનું ટાળી પોતાના ઘરોની સુરક્ષા કરવામાં જોતરાઈ ગયા હતા. જેના પગલે આસો નવરાત્રીના પ્રથમ દિવસે ગ્રામજનો ગરબા ગ્રાઉન્ડ ઉપર આવ્યા જ ન હતા અને ગરબા ગ્રાઉન્ડ પણ સુમસામ રહ્યું હતું. અફવાઓની બોલબાલા વચ્ચે હાલ તો ગ્રામજનોમાં પણ ભયનો માહોલ ઊભો થયો છે. આજ દિન સુધી એક પણ ગામના વ્યક્તિએ ચોરોને નજરે જોયા હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા જ નથી. માત્ર અફવાઓ વચ્ચે નિર્દોષ લોકો ટીપાઈ રહ્યા હોવાની ફરિયાદો વચ્ચે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આસો નવરાત્રીના બીજા દિવસે સવારે ભરૂચના લિંક રોડ ઉપર આવેલા અયોધ્યાનગર સોસાયટીમાં 5 જેટલા કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવ્યા હતા, પરંતુ સોસાયટીમાં પ્રવેશતા તેઓ ચોર હોય તેવી શંકાએ સોસાયટીના લોકોએ એકત્ર થઈ પાંચે ભિક્ષુકોને ઘેરી વળ્યા હતા અને ભિક્ષુકો કંઈ બોલે તે પહેલા તેમની ઉપર કોઈ ટપલી દાવ શરૂ કરી દીધો હતો અને ભિક્ષુકો ચોર છે કે કેમ તે અંગે સ્થાનિક લોકોએ ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને લોકટોળા વચ્ચેથી પાંચે ભિક્ષુકોને સુરક્ષિત પોલીસની ગાડીમાં બેસાડી પોલીસ મથકે લાવવામાં આવતા તેમની પૂછપરછમાં પાંચે ભિક્ષુકો હોય અને ભિક્ષા લેવા માટે સોસાયટીમાં પ્રવેશ્યા હોવાનું સામે આવતા આખરે પોલીસે પણ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં ચોરોની અફવાઓના કારણે નિર્દોષ લોકો લોકટોળાનો ભોગ બની રહ્યા હોવાની ફરિયાદો સામે આવી ગઈ છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે જાહેરમાં જો હથિયાર લઈ કોઈ નીકળે તો પોલીસ ફરિયાદ દાખલ કરતી હોય છે. ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં ગ્રામજનો ગામની સુરક્ષા માટે કેટલાક યુવાનો જાહેર માર્ગો પર ધારદાર ધારિયા, કુહાડી, લાકડીના સપાટા સાથે જાગરણ કરી રહ્યા છે અને કોઈ પણ પસાર થાય તો તેના વાહનની ચેકિંગ કરવા સાથે જો અજાણ્યો હોય તો તેની પૂછપરછ કરી મારામારી ઉપર આવી જતા હોવાની અનેક ફરિયાદો સામે આવી ગઈ છે. જેના પગલે આ પ્રકરણમાં સરકારી અધિકારીઓ પણ હવે બાકાત રહ્યા નથી. ભરૂચ જિલ્લાના અનેક ગામમાં સરકારી અધિકારીઓને પણ લોકટોળાનો ભોગ બનવાનો વારો આવી ગયો છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ હવે અવેરનેસના કાર્યક્રમો કરે તે જરૂરી છે, પરંતુ આવી અફવાઓ વચ્ચે નિર્દોષ લોકો ટીપાઈ રહ્યા હોવાની ઘટનાઓ સતત લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બનવા સાથે ભયનો માહોલ ઊભો થયો છે. ભરૂચમાં સગી બહેને સગા ભાઈ ઉપર શારીરિક અડપલાના આક્ષેપ સાથે ભાઈ અને માતા સામે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચની એક સોસાયટીમાં રહેતી યુવતીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીના આક્ષેપ સામે ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ફરિયાદીના પિતા અવસાન પામ્યા છે અને ઘરમાં ભાઈ અને માતા સાથે રહી ફરિયાદી રહે છે અને ફરિયાદીએ એવા પણ આક્ષેપ કર્યા છે કે તેનો સગો ભાઈ ફરિયાદી સાથે અડપલા, દાબદુબ સહિત ગંભીર પ્રકારના અડપલા કરતો હોય અને આ વાત ફરિયાદી પોતાની માતાને કરતી હોય તો ભાઈનું જ ઉપરાણું માતા લેતી હોય તેવા આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવી હતી. જેના કારણે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદીની ફરિયાદના આધારે પોલીસે ફરિયાદીની સગી માતા અને તેના ભાઈ સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પતિએ પત્નીને અંધારામાં રાખી બીજા લગ્ન કર્યા હોવાના ફોટા સસરાએ પ્રથમ પુત્રવધૂને મોકલતા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પતિ, સાસુ, સસરા સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં લિંક રોડ ઉપરની એક સોસાયટીમાં રહેતી આકાંક્ષા શર્માએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદીએ ગત તારીખ 28/5/2015ના રોજ હિન્દુ રીતિ રિવાજ મુજબ બિહારના કૃષ્ણ મુરારી શર્મા સાથે લગ્ન થયા હતા અને બંને વચ્ચે લગ્ન જીવન ચાલતું હતું. ગણતરીના મહિનાઓમાં જ બંને વચ્ચે નાની મોટી વાતોમાં ઝઘડાઓ થતા અને તે સમય દરમિયાન ફરિયાદી સગર્ભા થતા તેની સારવાર પણ તેની સાસુ સસરા કે પતિ નહીં કરાવતા તે પિયર આવી હતી અને તેણીએ 11/11/2017ના રોજ બાળકીને જન્મ આપ્યો હતો. તે દરમિયાન ફરિયાદી બાળકી સાથે સાસરીમાં રહેવા આવી ગઈ હતી અને તે દરમિયાન પણ સાસુ સસરા અને પતિ મારઝૂડ કરવાનું શરૂ કર્યું હતું અને પતિ ફરિયાદીને કહેતો કે દીકરાને જન્મ કેમ ન આપ્યો અને તારા બાપને કહે કે ઝારખંડ ખાતે મકાન અને જમીન આવેલી છે તે મને નામ પર કરી આપે, નહીંતર હું બીજે લગ્ન કરીશ. અને સાસુ સસરા પણ દીકરાના બીજે લગ્ન કરવાની ધમકી આપતા તે દરમિયાન ફરિયાદીની તબિયત લથડી હોય તે સમયે તદુપરાંત પિયરમાં આવ્યા બાદ પતિ પત્ની કે તેની બાળકીને તેડવા તૈયાર ન હોય, જેથી ફરિયાદી સતત બાળકીના ભવિષ્યને લઈ ચિંતામાં રહેતી. ફરિયાદીને તેના પતિએ સ્મિતા કુમારી નામની યુવતી સાથે હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કરેલા હોય તેવી વાત રવિન્દ્ર કુમારે ફરિયાદીને કરી હતી, જેના કારણે ફરિયાદી સતત ચિંતામાં હતી. શું ખરેખર તેના પતિએ લગ્ન કર્યા છે ખરા તેવી વાત જાણવા માટે ફરિયાદીએ તેના સસરાને ફોન કર્યો હતો અને સસરાએ પણ તેના દીકરાના બીજા લગ્ન કરેલા હોય તેવા ફોટા પણ આખરે ફરિયાદીને મોકલતા ફરિયાદીની પગ તળે જમીન ખસી ગઈ હોય તેવો અનુભવ થયો હતો, જેના કારણે પ્રથમ પત્નીએ છૂટાછેડા ન આપ્યા હોય છતાંય પતિએ બીજા લગ્ન કર્યા હોવાની વાતને લઈ ફરિયાદી તાબડતોબ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી જઈ પતિ તથા સસરા સાસુ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આસો નવરાત્રીના સતત બીજા દિવસે પણ ગરબાની રમઝટ જામી હતી. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ પરિવાર દ્વારા પણ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આસો નવરાત્રીના બીજા દિવસે પણ રંગત જામી હતી. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે આસો નવરાત્રી. નવરાત્રી ઉત્સવ ઉમંગ અને ભક્તિ સાથે પણ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે ભરૂચમાં પ્રથમ વખત હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી મહોત્સવની રંગત આસો નવરાત્રીના બીજા દિવસે પણ સતત જામી હતી અને નાના મોટા સૌ કોઈ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ પણ ગરબામાં રંગે રંગાયા હતા અને મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની ભક્તિમાં મગ્ન બન્યા હતા.
16 સહસ્ત્ર ત્યાં સોહીએ, 16 સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી.
કાનુડા તારા મનમાં.
હે આવ્યા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા.
એ આવ્યા ઉના સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. અલે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હે દ્વારિકા
રમતી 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 આવે માડી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
ચોરોની અફવા મુદ્દે વાગરાના પીઆઈએ ગ્રામજનો સાથે બેઠક યોજી હતી. વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસોથી તસ્કરો ચોરી કરવા આવતા હોવાની ચર્ચાઓએ પંથકમાં ભારે જોર પકડ્યું હતું. અમુક ગામોના લોકો રાત્રિએ જાગીને ચોકીદારી પણ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. જેના અનુસંધાને વાગરા પોલીસે લોકોને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા ચોર ટોળકી અંગેના મેસેજથી સતર્ક રહેવા અને કાયદો હાથમાં ન લેવા વિવિધ ગામના આગેવાનો અને સરપંચ સાથે બેઠકો યોજીને અપીલ કરવામાં આવી હતી. જેમાં પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ પ્રદીપ વાઘેલાએ પણ અલગ અલગ ગામના સરપંચ આગેવાનોને અપીલ કરી હતી કે ખોટા મેસેજ, ખોટી અફવાઓથી દૂર રહેવું અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે ઉદ્દેશથી તકેદારી રાખવા કહ્યું હતું. વધુમાં કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી હતી. આ બેઠક વાગરા, વિલાયત, અળગામા, સલાદરા, રહાટ, પહાજ, મુલે, સાચણ, કલમ, પીપલિયા, ખંડારી સહિતના ગામોના આગેવાનો તેમજ સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
હમણાં ઘણા સમયથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે ત્યાં એક અફવા ફેલાયેલી છે કે કોઈ માણસો ચોરી કરવા આવે છે અને ચોરી કરી અને આમ જનતાને માર મારે છે. હું વાગરા પોલીસ દ્વારા જણાવું છું કે આવો કોઈ બનાવ બનેલ નથી, તેમજ આ તદ્દન ખોટી અફવા છે અને માણસો પોતે પોતાનું સ્વરક્ષણ કરવા હથિયાર લઈને બહાર રોડ ઉપર ફરે છે. તમામને નમ્ર અપીલ છે કે આવી કોઈ અફવાથી ગેરમાર્ગે દોરાવવું નહીં અને આવા કોઈ વેપન લઈને જાહેરમાં ફરવું નહીં. કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને ખાસ સોશિયલ મીડિયા ઉપર આવી ખોટી અફવા ફેલાતી હોય તો તેની પણ અમને જાણ કરવી. હાલ પોલીસ દ્વારા આવી ખોટી અફવા ફેલાવનાર તેમજ આવી રીતે જાહેરમાં હથિયાર લઈને ફરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
ભરૂચમાં ફૂડ સેફટી પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સેમિનારનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જનતાને શુદ્ધ, સાત્વિક તેમજ સલામત આહાર મળી રહે તે માટે ફૂડ સેફટી પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે આગામી 17/10/2024 સુધી ચાલનાર છે. જેના ભાગરૂપે ખાદ્ય ચીજના વેપારીઓ સાથે સંકળાયેલા ખાણીપીણીની લારીઓ, ગલ્લાઓ, હોટલો, રેસ્ટોરન્ટો તેમજ અન્ય ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ફૂડ સેફટી અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશન અંગેનો સેમિનાર ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ હોટલ યુનિટી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા. આ અંગેની માહિતી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી અશોક રાઠવાએ પૂરી પાડી હતી.
આજરોજ માન્ય ગુજરાત સરકાર દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયું, એટલે કે તારીખ 3થી 17 સુધી ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી કરી રહ્યા છે, જેમાં ખાદ્ય ચીજ સાથે સંકળાયેલ તમામ વેપારીઓને અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજીસ્ટ્રેશનની આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજરોજ ભરૂચ ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લાયસન્સ રજીસ્ટ્રેશનનો જાહેર કેમ્પ કરેલો છે. એટલે એમાં જે બી ફૂડ સાથે સંકળાયેલ છે તેઓને આજે સ્થળ પર જ લાયસન્સ રજીસ્ટ્રેશન આપીશું, જેથી એ લોકો સહેલાઈથી વેપાર કરી શકે. અને જે બી રજીસ્ટ્રેશન 100 રૂપિયા ફીસ હતી, એ બી હવે ગવર્મેન્ટે ફ્રી ઓફ કોસ્ટ કરી છે, એટલે જે બી લારી ગલ્લાઓ છે એ વિધાઉટ ફીસ લાયસન્સ મેળવી શકે છે.
ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ અને ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અને ભોલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે ભોલાવ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારતના ભાગરૂપે સર્વશ્રેષ્ઠ શ્રદ્ધાંજલિ આપવા હેતુ ઠેર ઠેર સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે લક્ષ્મીનારાયણ દેવ કોલેજના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓએ પણ હાથમાં ઝાડુ પકડી સફાઈ અભિયાનમાં સહભાગી બન્યા હતા. ભોલાવ ગામની નારાયણ કુંજ વિહાર સોસાયટી ઉપર પડેલો કચરો તેમજ પ્લાસ્ટિકને એકત્ર કરી લોકોને માર્ગ ઉપર કચરો નહીં ફેંકવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના પ્રોફેસર ડોક્ટર નિધિ ચૌહાણ, નિશી દેસાઈ, જાબેર તસનીમ તેમજ મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ, ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન, ઉપસરપંચ યુવરાજસિંહ, તાલુકા પંચાયત સભ્ય યોગિતાબેન, પંચાયત સભ્ય બાબુભાઈ પ્રજાપતિ સહિત પંકજ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સફાઈ અભિયાનને સફળ બનાવ્યો હતો.
હું doctor Nidhi Chauhan, professor, Laxminarayan Dev College of Pharmacy. આજે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ભરૂચ અને ભોલાવ ગ્રામ પંચાયતના સંયુક્ત પ્રયાસથી 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ સેવા સ્વચ્છતા જ સેવા એ વિષયને લઈને ભરૂચની લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ અને ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ નિમિષાબેન, ઉપસરપંચ યુવરાજસિંહ તથા તાલુકા પંચાયતના સભ્ય અને પંચાયત સભ્ય ઉપસ્થિત રહ્યા હતા અને ભોલાવની આજુબાજુના વિસ્તારને આજે અમે સાફ સફાઈ નું એક બીરુડ કામ હાથ ધર્યું છે અને અમારા વિદ્યાર્થીઓ અને સ્ટાફ તથા ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યોએ સારો એવો સહકાર આપ્યો છે અને આ કાર્યને આગળ વધાર્યું છે. અને આજે સમાજને એ જ ઇન્ફોર્મેશન આપવા માંગીએ છીએ કે દરેક લોકોએ પહેલા પોતાના ઘર અને પોતાના ઘરની આજુબાજુ સફાઈ રાખવી જોઈએ અને કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ અને સ્વચ્છ ભારતનું જે આ મિશન છે એને આપણે આગળ ધપાવવું જોઈએ, તેથી જ ભારત આખું આપણું સ્વચ્છ બનશે.
ભરૂચની શૈક્ષણિક શાળામાં 2 દિવસીય ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી ઓક્ઝિલિયમ સ્કૂલના બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક ખેલકૂદની સ્પર્ધાઓ રમાડવામાં આવે છે, જેના ભાગરૂપે 4 અને 5મી ઓક્ટોબરના રોજ ઓક્ઝિલિયમ સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશીપનું સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ 7 સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહ ઉમંગ સાથે ભાગ લીધો હતો. ફાઇનલ કબડ્ડીની સ્પર્ધા આજે યોજવામાં આવી હતી, જે અંકલેશ્વર ખાતે એસન સ્કૂલ વચ્ચે રમાઈ હતી, જેમાં ભરૂચમાં પ્રથમ ક્રમ પર ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વિતીય તથા દ્વિતીય ક્રમ ઉપર એસન સ્કૂલ અંકલેશ્વર અને તૃતીય ક્રમ ઉપર જૂના બોરભાઠા પ્રાથમિક સ્કૂલ પ્રાપ્ત થઈ હતી. આ પ્રસંગે મહેમાન તરીકે ભરૂચ કબડ્ડી એસોસિએશન સેક્રેટરી જયપાલસિંહ મોરી, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝર અને ટીમ મેનેજર ભરૂચ જિલ્લા રમતગમતના હિતેશ પઢિયાર અને ઓક્ઝિલિયમ સ્કૂલના ટ્રસ્ટી સંગીતાબેન રાજ, માર્ગેશ રાજની ઉપસ્થિતિમાં કબડ્ડીમાં વિજેતા થયેલા ટીમોને ઇનામ એનાયત કરાયા હતા.
ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા ઇન્ટર સ્કૂલ કબડ્ડી સ્પર્ધાનું આયોજન તારીખ 4-5 ઓક્ટોબરના રોજ કરવામાં આવ્યું છે. ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા આ એક અંડર 14 અને 17ના બાળકો માટેનો એક સુનહેરો સંદેશ છે કે જેઓ નાના બાળકોને પ્લેટફોર્મ અત્યારે મળતું નથી. આ બાળકો આવનારા દિવસોમાં કબડ્ડીની અંદર સ્ટેટ કક્ષાએ અને નેશનલ કક્ષાએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે અને આ સ્કૂલ તરફથી કબડ્ડીની રમતની અંદર ઘણું બધું પ્રોત્સાહન મળે છે. તો હું એમના ટ્રસ્ટી અને આચાર્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવનારા દિવસોમાં આવી નેશનલ અને સ્ટેટ કક્ષાની સ્પર્ધાઓનું અત્રે આયોજન કરે અને ખેલાડીઓને પ્રોત્સાહિત કરે.
ભરૂચના નંદલાવ ચોકડીથી બાયપાસ ચોકડી સુધી ધૂળની ડમરીથી વાહન ચાલકો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ભરૂચમાં એબીસી ચોકડીથી બાયપાસ ચોકડી ઉપરનો માર્ગ ધૂળિયો માર્ગ બની રહ્યો છે. બ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે અને હાલ વરસાદના વિરામ વચ્ચે જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહનોના કારણે ધૂળની ડમરી ઉડી રહી છે. ધૂળની ડમરી શ્વાસ એટલે કે નાક મારફતે શરીરમાં જવાના કારણે પણ શરદી ખાંસીના વાવરો ફાટી નીકળ્યા હોવાની માહિતી પણ સપાટી ઉપર આવી છે. ત્યારે ધૂળની ડમરીના કારણે વાહન ચાલકોથી માંડી આજુબાજુની શૈક્ષણિક શાળાઓમાં આવતા બાળકો પણ ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ધૂળની ડમરીના કારણે લોકોએ પોતાના મોઢા ઉપર રૂમાલ અને દુપટ્ટો બાંધીને પણ પસાર થવાની નોબત આવી ગઈ છે. ધૂળની ડમરીના કારણે આંખોમાં ધૂળની ડમરી જવાના કારણે પણ વાહન ચાલકો સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી અકસ્માતનો ભોગ પણ બની રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠી ગઈ છે. ઝઘડિયાના ઉમરલા પોલીસ મથકમાં 10 લાખ ઉપરાંતની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમરલાની એક યુવતી સાથે વિદેશ મોકલવાના નામે કથિત રૂપિયા 10 લાખ ઉપરાંતની છેતરપિંડી કરવામાં આવી હોવા બાબતે યુવતીના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હોવાના અહેવાલો સામે આવ્યા છે. ઉમરલા પોલીસમાંથી મળતી વિગત મુજબ ઝઘડિયા તાલુકાના ઉમરલા ગામે રહેતી યાત્રીબેન નીતિનભાઈ પટેલ નામની યુવતી વડોદરા ખાતે અભ્યાસ કરે છે. આ યુવતીને વધુ અભ્યાસ માટે કેનેડા જવાનું હોવાથી ત્યાંથી Sheridan College Institute of Technology and Advance Learning ખાતેથી કોલેજનો ઓફર લેટર મંગાવ્યો હતો, જેમાં કોલેજની ફી ભરવાની હોવાથી યાત્રીબેને વિદેશ મોકલવાનું કામ કરતા વિપુલભાઈ જગદીશભાઈ ચૌહાણનો સંપર્ક કર્યો હતો. વિપુલભાઈએ યાત્રીબેનને જણાવ્યું હતું કે અભ્યાસની ફીના રૂપિયા 10,11,000 ભરવાના થશે તેમ કહીને ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મ નામની સંસ્થામાં બેંક ખાતામાં જમા કરાવવા કહ્યું હતું. ત્યારબાદ યાત્રીબેનના પિતા નીતિનભાઈએ ગત તારીખ 6 મે 2024ના રોજ ઉમરલાની બેંકમાં પોતાના એકાઉન્ટમાંથી રૂપિયા 10,11,000 ખુશી ફાઇનાન્શિયલ સોલ્યુશન ફર્મના એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. ત્યારબાદ વિપુલભાઈએ કહ્યું હતું કે કોલેજની ફી તેમણે ભરી દીધી છે. પેમેન્ટ કન્ફર્મેશન માટેના બે લેટરો મોબાઈલના વોટ્સએપ ઉપર મોકલ્યા હતા, જેમાં ઓસ્ટ્રેલિયાનું સરનામું લખેલ હતું અને નીચે ચૂકવણી કરનાર તરીકે યાત્રીબેનનું નામ, ઈમેલ અને મોબાઈલ નંબર લખેલ હતા, જેમાં ડિટેલમાં શેરિડન કોલેજનું નામ અને બિલ ચૂકવણીમાં તેનો એકાઉન્ટ નંબર અને એમાઉન્ટ કેનેડિયન ડોલર 8,417.34 લખેલ હતું, જે બીજી રસીદમાં ટ્રાન્ઝેક્શન નંબર અને એમાઉન્ટ કેનેડિયન ડોલરમાં પણ શંકાસ્પદ લાગી હતી, જેના કારણે તપાસ કરતા છેતરપિંડી થઈ હોવાનો અનુભવ થતાં તાત્કાલિક તેઓ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ઉમરલા પોલીસ મથકમાં 10,11,000ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ નીતિન પટેલ, મારી છોકરીનું નામ યાત્રી પટેલ, મારું ગામ ઉમલ્લા. હું મારી છોકરીને કેનેડા જવા માટે ખુશી ફાઇનાન્સ સર્વિસ એમાં 10,11,000 રૂપિયા ફી ભરી હતી. ફી ભર્યા પછી અમને 15 દિવસમાં ખબર પડી કે આ રસીદો ડુપ્લિકેટ છે અને ત્યાર પછી અમે એમને 3-4 વખત ફોન કર્યા, એટલે કીધું કે પેમેન્ટ આવી જશે, આવી જશે, એવું 4-5 વખત ફોન કરવાથી એને મને 3 મહિના લગી ધવડાયા કર્યો અને 3 મહિના પછી અમે ફોન કર્યો, લગભગ તારીખ 9 9/3 ફોન કર્યો, 3/9 કે એવું, એટલે તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. સ્વિચ ઓફ આવ્યા પછી અમને વધારે શંકા થઈ, એટલે અમે સીધા ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને મેં ટ્રાન્સફર કર્યું હતું બેંક ઓફ બરોડા ઉમલ્લાથી. એટલે મારો કેસ ઉમલ્લા એફઆઈઆર મેં ફડાવી છે.
તમે પૈસા શું કરવા આપ્યા હતા?
મારી છોકરીને કેનેડા જવા માટે.
એ વ્યક્તિનું નામ શું છે?
વિપુલ ચૌહાણ, એ બધા છે બરોડા.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં સોસાયટીમાં કેસરિયાધારી ભિક્ષુકો ભિક્ષા લેવા આવતા લોકો તૂટી પડ્યા. ચોરોની શંકાએ લોકટોળાએ ભેગા વળી ભિક્ષુકોને ટીપી નાખ્યા હોવાના અહેવાલ. લોકટોળાએ પોલીસના હવાલે કરતા પોલીસની તપાસમાં પણ પાંચે ભિક્ષુક નિર્દોષ હોવાના અહેવાલો સામે આવ્યા. તવડા ગામે પણ ગ્રામજનો ચોરીની અફવાએ ગરબા ગ્રાઉન્ડ ઉપર જ જવાનું ટાળ્યું. પોતાના ઘરની બહાર લાકડીના સપાટા સાથે સુરક્ષા માટે પહેરો કર્યો. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આસો નવરાત્રીના સતત બીજા દિવસે પણ ગરબાની રમઝટ જામી. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. પતિએ પત્નીને અંધારામાં રાખી બીજા લગ્ન કર્યા હોવાના ફોટા સસરાએ પ્રથમ પુત્રવધુને મોકલતા મામલો પોલીસ મથકે. પુત્રવધુએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પતિ, સાસુ, સસરા સામે નોંધાવી ફરિયાદ. ભરૂચ જિલ્લામાં ઘોર કળિયુગ. ભરૂચમાં સગી બહેને જ સગા ભાઈ ઉપર શારીરિક અડપલાના આક્ષેપ સાથે ભાઈ અને માતા સામે નોંધાવી ફરિયાદ. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.